ગંભીર બાબત.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વીટી ચોકસી લો કોલેજ સુરતના દ્વારા આંતરિક મૂલ્યાંકન જે મોકલવામાં આવ્યા હતા એ એની અંદર સુધારો કરતો તેમનો પત્ર આવતા યુનિવર્સિટીએ એના પરીક્ષાના નિયમો અનુસાર કોલેજ ત્રીસ દિવસમાં આંતરિક મૂલ્યાંકનની અંદર સુધારો કરતા પત્ર આપી શકે છે. એને ધ્યાને લઈને એ સદરહુ વિદ્યાર્થીનું પરિણામ જે છે એની અંદર બે માર્ક એ કોલેજની આંતરિક મૂલ્યાંકનના સંદર્ભમાં ઉમેરતા વિદ્યાર્થી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત વિદ્યાર્થી જે હોય છે એને આંતરિક મૂલ્યાંકનમાં પાસ થવું ફરજિયાત છે, એટલે તેમને નાપાસ જાહેર કર્યા હતા. પણ આંતરિક મૂલ્યાંકનની અંદર તેના બે ગુણ પાસિંગ ગુણ મળતા એ વિદ્યાર્થીનું મૂળ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. આ આંતરિક મૂલ્યાંકન મોકલવામાં કોલેજની જે બેદરકારી જે છે તે ખૂબ જ ગંભીર છે અને કોલેજોની સામે આ સંદર્ભની અંદર યુનિવર્સિટી જે તે કોલેજને હંમેશા એ ઠપકાનો કાગળ એ આપતી જ હોય છે.
સાહેબ, કઈ રીતની બેદરકારી કહેવાય અને કયા રીતના પગલાં લેવા, કારણ કે ડોક્યુમેન્ટ સાથે સીધા છેડછાડ બેદરકારી છે.
આ સંદર્ભની અંદર વીટી ચોકસી લો કોલેજના આચાર્યશ્રીએ એ આંતરિક મૂલ્યાંકન જે છે એ જ્યારે મોકલતી વખતે જ એમણે ચકાસણી કરવાની હોય છે, પરંતુ પરિણામ પ્રસિદ્ધ થયા પછી કોલેજોને એ કોઈપણ પ્રકારની ભૂલ હોય તે જાણ કરવાની એ લોકોનો પરિપત્ર છે. પરંતુ કોલેજોની સામે આ પ્રકારની જ્યારે ભૂલો થતી હોય છે ત્યારે તેઓએ પરીક્ષા નિયામક સાથે રૂબરૂ મુલાકાત કરીને તેના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરાવતી હોય છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ એ આંતરિક મૂલ્યાંકન સુધારવામાં આવતા હોય છે. છતાં કોલેજના આચાર્યની આ સંપૂર્ણ બેદરકારી ચોક્કસ છે.
સર, કઈ રીતના પગલાં લેવામાં આવશે?
આ બેદરકારીના સંદર્ભની અંદર અમારી જે એનપીસી કમિટી છે તેમાં જ આ કેસને મોકલવામાં આવશે કે જેથી એને આધારે એ એમપીસી કમિટી જે નિર્ણય લેશે તેને આધારે આગળની કાર્યવાહી બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં કરવામાં આવશે.
તો ડોક્યુમેન્ટ સાથે છેડછાડ કરી શકાય?
ના, કારણ કે આંતરિક મૂલ્યાંકન જે છે એ મોકલવાની જે જે છે એની અંદર એ જે કંઈ છેડછાડ થઈ છે તે ત્યાં કોલેજ કક્ષાએ જેણે જેણે પણ આ માર્ક તૈયાર કર્યા હોય તે કક્ષાએ, યુનિવર્સિટી કક્ષાએ કોઈ એની છેડછાડ નથી. આ જે કંઈ છેડછાડ જે છે તે એ કોલેજ કક્ષાએ આચાર્યશ્રીના જે કોઈ સ્ટાફ દ્વારા તૈયારી થઈ હોય ત્યાં ચોક્કસપણે છેકછાક થઈ હશે અને એમની સંપૂર્ણ ભૂલ છે.
સર, કેટલી ગંભીર બાબત કહેવાય, કારણ ભવિષ્યમાં ઠેરવી શકાય.
આ બાબતે એમપીસી કમિટીમાં જેણે આ માર્ક તૈયાર કર્યા છે તેમને રૂબરૂ બોલાવીને જ આગળની કાર્યવાહી કરી શકાશે.